બરોડા ડેરીના એમડી પદેથી રાજીનામું આપી વિદાય લેતા અજય કુમાર જોશી દ્વારા મીડિયા સમક્ષ આજે રાજીનામાને લઈને સ્પષ્ટતા કરી વિવિધ પ્રશ્નોના જવાબો આપ્યા હતા. VADODARA જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ બરોડા ડેરીના વહીવટ એમડી અજય જોશીએ નિવૃત્તિના દસ મહિના પહેલાં જ હોદ્દા પરથી આપેલ રાજીનામું સંઘના નિયામક મંડળ દ્વારા મંજૂર કરાયું છે. Gujarat State Cooperative Milk Marketing Federation દ્વારા અજય જોશીના સ્થાને જીસીએમએમએફના એજીએમ કોમર્શિયલ અને પ્રોડક્ટ મેનેજમેન્ટ હિમાંશુ ભટ્ટને પ્રતિનિયુક્ત કરવામાં આવ્યા છે. બરોડા ડેરીના વહીવટ સામે ગત મહિને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આક્ષેપો કર્યા હતા. ડેસર તાલુકાની મંડળીમાં રૂપિયા ઓગણચાલીસ લાખના કૌભાંડની તપાસની માંગણી કરતા તપાસ શરૂ થઈ છે. તેનો રિપોર્ટ જાહેર થાય તે પહેલાં જ એમડીના રાજીનામાએ સહકારી ક્ષેત્રે ચર્ચા જગાવી છે. બરોડા ડેરીના ચેરમેન દિનુમામાએ જણાવ્યું હતું કે અજય એ જોશી બે હજાર અઢારથી બરોડા ડેરીના એમડી તરીકે જવાબદારી સંભાળતા હતા. તેઓ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં વય નિવૃત્ત થનાર હતા. એપ્રિલ બે હજાર પચીસમાં રાજીનામું આપ્યું. બરોડા ડેરીએ જીસીએમએમએફને બરોડા ડેરીના એમડી પદભાર સંભાળી શકે તેવા અધિકારીની ફાળવણી કરવા માટે માંગણી કરી હતી. તે સંદર્ભમાં જીસીએમએમએફ દ્વારા હિમાંશુ ભટ્ટને પ્રતિનિયુક્ત કરવામાં આવ્યા છે. Himanshu Bhatt BTech dairy technology અને એમબીએ માર્કેટિંગ થયેલા છે. જીસીએમએમએફમાં સત્તાવીસ વર્ષથી વિવિધ હોદ્દા ઉપર ફરજ બજાવે છે. અજય જોશી તારીખ ત્રીસમી જૂન સુધી બરોડા ડેરીને સેવા આપશે. એમડીના રાજીનામા અંગે કેતન ઇનામદારે આક્ષેપ કર્યો હતો કે ડેસર તાલુકાના મેરાકવાની મંડળીના રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ બાણું લાખના કૌભાંડની તપાસમાં અહેવાલ પહેલાં તેમણે રાજીનામું આપ્યું છે. ડેરીના વહીવટમાં ગેરરીતિઓ બહાર આવી છે. ફેડરેશનને અગાઉથી રાજીનામાની જાણ કરાઈ હોવાના મુદ્દે જણાવ્યું હતું કે ફેડરેશને જ રાજીનામું માંગ્યું છે. મેરાકવાની મંડળીની ડેરીની તપાસ અંગે મને વિશ્વાસ નથી. જિલ્લા રજિસ્ટ્રાર, ડીએસપી દ્વારા તપાસમાં સત્ય બહાર આવશે. તમામ મંડળીઓની તપાસ થાય તો ગેરરીતિઓનો છેડો ક્યાં અડશે તેની મને ખબર નથી, પણ મોટા માથાની સંડોવણી બહાર આવશે.
નહીં, જો પહેલો પ્રશ્ન તો જે તપાસનો વિષય છે એ તપાસ માટે સંઘના બે અધિકારીઓની ટીમ આપણે મોકલેલી હતી અને એ લોકોએ તપાસ કરી અને એનો રિપોર્ટ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને આપણે અઠ્યાવીસ તારીખે મોકલી આપેલો છે અને એની નકલ ધારાસભ્યશ્રીને પણ મોકલેલી છે. આપણે
તપાસમાં શું સામે આવ્યું છે? શું શું તપાસ કરી આપે?
તપાસની અંદર એ લોકોના બધા એકાઉન્ટ, બધા ડોક્યુમેન્ટ્સ એ લોકોના ચેક કર્યા, એ લોકોનું નિવેદન લીધું, કબૂલાત લીધી. એટલે મંત્રીશ્રીએ કબૂલાત કરે છે કે એની જે ગેરસમજ કે તેની ભૂલને કારણે એને મૈયત જે સભાસદો હતા તેના ખાતાઓનો ઉપયોગ કરી અને ટ્રાન્ઝેક્શન કરેલું છે.
કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે, કારણ કે
કૌભાંડ તો ના કહી શકાય એની અંદર, કારણ કે જે પૈસા એને ઉપાડ્યા છે તે પૈસા દૂધ ઉત્પાદકોને રોકડેથી આપેલા જેવું પેમેન્ટ રજિસ્ટરમાં બતાવે છે.
સાહેબ, આ કૌભાંડનો આક્ષેપ લાગ્યો છે કે બરોડા ડેરીમાં તમામ લોકો કૌભાંડમાં સંડોવાયેલા છે. આપના ઉપર પણ કેતનભાઈ કાલે આરોપ લગાવ્યો કે ભાઈ, તમે જે રાજીનામું આપ્યું એટલા માટે જ આપ્યું છે કે ભાઈ કૌભાંડમાં સંડોવાયેલા છે એટલા માટે.
કૌભાંડ છે નહીં. અને બીજી વસ્તુ, રાજીનામું જે આપ્યું છે તે મેં મારા પર્સનલ અંગત કારણસર આપેલું છે અને તે અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ બોર્ડમાં જ આપેલું હતું, જે એકત્રીસ ત્રણની મિટિંગમાં મંજૂર કરવામાં આવેલું છે.
પણ ધારાસભ્યોનું એવું કહેવું છે કે ફેડરેશનના દબાણથી તમે રાજીનામું આપ્યું છે, કારણ કે આ કૌભાંડમાં તમારી પણ સામેલગીરી હતી અને એટલા માટે દબાણવશથી તમારે રાજીનામું આપવું પડ્યું છે એવું કહ્યું.
ફેડરેશને રાજીનામું લીધું જ નથી પહેલી વસ્તુ તો. પણ જે મેં રાજીનામું આપ્યું છે તેનું કારણ મારી હેલ્થ, નવેમ્બર મહિનામાં જે હેલ્થનો ઇસ્યુ થયેલો, ત્યાર પછી છ મહિના જેટલી ટ્રીટમેન્ટ કરી, પછી માઇનોર ઓપરેશન પણ કરાવવું પડ્યું અને ત્યાર પછીથી હજુ રિકવરી આવી ઓછી આવેલી છે, એટલા માટે ફેમિલીનું દબાણ હતું કે હવે કામ નથી કરવું. ત્રીજી ત્રણ એપ્રિલના રોજ મને માઇનોર સર્જરી કરાવી.
તો બધા આક્ષેપો ખોટા છે એવું માનો છો એમડી તરીકે?
તપાસ રિપોર્ટ બની ગયો છે. અત્યારે ફક્ત મેરા કુવાનો બનાવીને આપણે રિપોર્ટ આપેલો છે અને અમારા ફિલ્ડ દ્વારા બાકીની બધી મંડીઓ પર સર્વે કરેલો છે કે આ રીતનો જે મેરા કુવામાં બન્યો એવો બનાવ બીજી કોઈ પણ મંડી પર નથી.
પણ આની અગાઉ આની અગાઉ આપ બોલ્યા એક ઇન્ટરવ્યુમાં કે આક્ષેપો ખોટા છે, એ બાબતે શું કહેવું છે? કેતન ઇનામદાર જે આક્ષેપ કર્યા એ બાબતે?
આક્ષેપ સાચા છે કે ખોટા, મેં આગળ પણ એવું કીધું, આગળ પણ મેં કીધું કે આક્ષેપ સાચા છે કે ખોટા એ નક્કી કરવાવાળો હું નથી, એ જિલ્લા રજિસ્ટ્રાર અને સરકાર છે એ લોકો નક્કી કરશે અને જે કસૂરવાર હશે તેની તેની પર સજા કરવામાં જરૂરથી આવશે.
તો સાહેબ, આ ઓડિટમાં કેમ સામે નથી આવ્યું? કારણ કે જે પ્રમાણે આપણે કહી રહ્યા છે કે મૈયત થઈ ગઈ તેમ છતાં પણ એમના નામે લેવાના હતા, તો તેના માટે પણ કંઈક
મોબાઈલ પાછળ, મોબાઈલ પાછળ.
હા, તો ઓડિટ સરકારી ઓડિટ કરે તો એ પૂછવું પડે, સરકારી ઓડિટ ઓડિટરને પૂછવું પડે.
મંડળીનું તો એનામાં આપણા એનું અકાઉન્ટ જોતું નહોતું
ના, અહીંનું ના, સરકારી ઓડિટ થાય.
Third party.
હા,
સર, અજય કુમાર જોશી પર પર્સનલ આક્ષેપો થયા છે. તમે એમડી હતા તરીકે
પર્સનલ આક્ષેપો નથી થયા ભાઈ.
એ એવું કહી રહ્યા છે કે તમારી સંડોવણી હતી ને એટલે તમે રાજીનામું આપ્યું.
રાજીનામું મેં ચોથા મહિનામાં આપેલું છે અને મારા હેલ્થ ઇસ્યુને કારણે આપેલું છે. હેલ્થ માટે પુરાવા જોઈતા હોય તો એ બધા ડોક્યુમેન્ટ્સ છે, મેડિક્લેમની ફાઇલ છે, મેડિક્લેમ સેટલ થયેલો છે. એટલે
એટલે એ કહી રહ્યા છે ખોટું છે આપણું.
કોણ કોણ
કેતન ઇનામદાર ગઈકાલે એમની પ્રતિક્રિયા
કેતન ઇનામદાર જે કહી રહ્યા છે.
હું ખોટું સાચું કશું નથી કરતો, હું ખુલાસો આપી રહ્યો છું, બરાબર?
સામે.
ખુલાસો આપવો મારા હાથમાં છે.